બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં પાવાગઢવાળી મહાકાળિકા માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથાનું વૈરાટ પર્વનું આજે સાંભળશો સાતમું કડવું. છઠ્ઠા કડવામાં આપ સર્વે શ્રવણ કર્યું કે જેમલ મલ્લ ભીમ કહેવા જાય છે, મરતા મરતા પણ ભે શબ્દ થયો છે, મલ્લના પ્રાણ નીકળી ગયા, ત્યાં સુધી તમે છઠ્ઠા કડવામાં શ્રવણ કર્યું. અને હવે આગળ સાંભળો સાતમું કડવું. વૈષમપાય એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું હું વૈરાટ પર્વ મહિમાય. પાપીનો પ્રાણ નીકળી ગયો ને ભીમે પૂતળા લીધા. પાપીનો પ્રાણ નીકળી ગયો ને ભીમે પૂતળા સોનાના લીધા. નેવું મણ સુવર્ણના બોતેર વૈરાટ રાજાને દઈ દીધા. ઋષિ વૈશંપાય છે કે છે કે સાંભળ જન્મેજય રાજા, વૈરાટ પર્વ સંભળાવું તમને. પાપી મલ્લનો પ્રાણ નીકળી ગયો એટલે ભીમે સોનાના જે બોતેર પૂતળા મલ્લની જોડે હતા, જે બોતેર રાજાઓના ત્યાંથી લાયો હતો, એનું નેવું મણ સોનું થાય, નેવું મણ સોનાના બોતેર પૂતળા ભીમે વૈરાટ રાજાને આપી દીધા. વૈરાટ રાજા વિસ્મય પામ્યો, વાલવાજી તમને ધન્ય, કાષ્ટ તમારે ન લાવવા ને સોળ કળશી ખાવું અન્ન. ભીમ કહે જેટલું જેટલું ખવડાવશો રાજા અમને, તે ફાયદો મને કાંઈ નથી થવાનો, ફાયદો તમને. વૈરાટ રાજા વિસ્મય પામ્યો છે કે વાલવાજી ધન્ય છે તમને, આજથી તમારે લાકડા ન લાવવાના, બાર કળશી ખાવ છો એની જગ્યાએ રોજ સોળ કળશી તમારે અન્ન ખાવાનું. ભીમ કહે છે કે જેટલું જેટલું ખવડાવશો રાજા એ ફાયદો મને કાંઈ નથી થવાનો, એ ફાયદો તમને થશે. પછી સર્વલોકને કહ્યું ગામમાં નાસી જાઓ, નહીં તો મલ્લના ભેગા બાળું જોવું હોય તો આવો. તવ ભય ભર્યા લોકો નાઠાને એનાથી સૌ રહે બીતા. કાષ્ટ લાવીને વૃકોંદરે મલ્લના કારણ કીધી ચિતા.
અગ્નિ મૂકીને સળગાવી મલ્લ તણી લાશ લીધી. અગ્નિના સામા ઉભા રહીને પોતે અગ્નિદેવની સ્તુતિ કીધી. અગ્નિ કાકા, અગ્નિ કાકા, અમને આશીષ દેજો. સોમાનો એક કબીરો બાકી હતો તે આપું છું, તમે માની લેજો. ત્રણ માના ત્રણસો માન્યા તા, એ લાખા ભુવનથી નીકળતા. કાકીના એક સો જાણતો હતો, બીજા નહોતા કોઈ મળતા. પણ તમ કર્મે કબીરા મળ્યા, એક રહ્યો તો અધૂરો, તે પણ આ હાથમાં આજ આવ્યો, સોમો કીધો પૂરો. પછી બધા લોકોને ભીમસેને કહ્યું છે, મલ્લે ભાઈ કહ્યું છે, વાલવાજી એક ગામમાં બધા હવે જોઈ રહ્યા હો તો નાસી જાઓ, નહીં તો આ મલ્લના ભેગા તમને બાળું, અને જોવું હોય તો આવો. ત્યારે ભયના ભરેલા લોકો બધા નાઠા છે, એનાથી બધા બીએ છે. કાષ્ઠ લાવીને વૃકોંદરે મલ્લના માટે ચિતા ખડકી છે, અગ્નિ મૂકીને સળગાવી છે ચિતા. મલ્લની લાશ લીધી, અગ્નિના સામા ઉભા રહી અને પોતે સ્તુતિ કરી છે. સ્તુતિ કરી છે કે હે અગ્નિદેવ, હે અગ્નિ કાકા, અમને તમે આશીષ આપજો, ના સોમાનો એક બાકી હતો તે આપું છું, તમે માની લેજો. ત્રણ માના મેં તમને ત્રણસો માન્યા હતા લાખા ભુવનમાંથી નીકળતી વખતે, પણ હું તો મારી કાકીના આ કૌરવો સો જ જાણતો હતો, બીજા મને કોઈ મળતા નતા. પણ તમારા કર્મે મને સો કબીરા મળ્યા, એક અધૂરો રહ્યો હતો તે પણ આજ હાથમાં આવ્યો, એટલે એને આજ સોમો મેં પૂરો કર્યો છે. એવું ભીમ કહે છે અગ્નિદેવને. અગ્નિ કાકા છો ભાગ્યશાળી, નસીબના બહુ તમે છો બળિયા, વળી તમારે નસીબે અહીં મને એક માના સો બીજા મળ્યા. છે કૈયા લોકો એક માના વોકમાં આવે લગાર, એટલે અમને પૂરા કરું કોઈ કરું નહીં વાર.
ભીમ કહે છે કે અગ્નિકાકા, તમે ભાગ્યશાળી છો અને નસીબના ખૂબ બળવાન છો, અને તમારા નસીબે મને એક માના અહીં બીજાએ સો મળ્યા છે. સો એ સો કૈયા આ વૈરાટ રાજાના શાળાઓ એ એક માના સો કૈયા છે, થોડાક વોકમાં આવી જાય એટલે એમને પૂરા કરું, હું બિલકુલ વાર નહીં કરું પૂરા કરવામાં. એમ કહીને જેમલ મલને ચિતામાં હોમી દીધો. જેમલ કબીરો બાકી રહેલો અગ્નિ દેવતાએ ચૂસી લીધો. એમ કહી અને ભીમે જેમલ મલને ચિતાની અંદર નાખી દીધો. જેમલ કબીરો બાકી રહેલો અગ્નિદેવે ચૂસી લીધો, એટલે એક માના સો પૂરા થઈ ગયા. હવે હવે ભીમને બસો આલવાના રહેશે તો કબીરા મળી ગયા, હવે કૈયા મળશે ને પછી કૌરવો તો છે જ. ભીમે સરોવરમાં સ્નાન કીધું, પછી ગામમાં ગયો, મહિમા વધ્યો વાલવાજીનો ને યશ ઘણેરો થયો. સોળ કળશી નિત્ય મળે છે ખાવાને, કાષ્ટ ન લાવવાય ને કૈયો પડ્યો પડ્યો ખાટ લે તે એક મહિને મટ્યું તેને. એક મહિને માથે પાણી ઘાલ્યું ને થઈ જરાય સુખ પેર. સુદક્ષિણા ભગીની એની તે ગઈ કૈયાને ઘેર. ભીમસેન એના પછી સરોવરમાં સ્નાન કરીને ગામમાં ગયો. ખૂબ વાલવાજીનો મહિમા વધ્યો છે, યશ વધ્યો છે. સોળ કળશી નિત્યનું રોજ ખાવા મળે છે, લાકડા લાવવાના નથી. આ બાજુ કૈયાને માર્યો તો એ ખાટલે પડ્યો કૈયોને મહિનો એક મહિનો થયો ત્યારે એને મટ્યો છે. આ બાજુ કૈયાને મટ્યું, એક મહિને માથે પાણી ઘાલ્યું, નાયો એટલે એને જરા સુખ સુખ થઈ છે. આપને ખ્યાલ છે કૈયાને એ મલ્લે માર્યો તો દબાયો તો, અને જે દ્રૌપદીના પ્રેમમાં એનું ચિત્ત ખોવાઈ ગયું હતું એ એની વાત કરીએ છીએ. એને થોડી સુખ શાંતિ થઈ છે એટલે સુદક્ષિણા એની બેન છે એ કૈયાને ઘરે આવી છે મળવા. જઈને કહ્યું કૈયાજીને આવ્યો નવે અવતાર, માટે પહેલો બહેનના હાથે જમવો ઘટે કંસાર.
જઈને બેને કહ્યું છે કે બેનના હાથે તું કમવો કંસાર જમો, તેથી મારે ઘેરે આવજો જમવાયો રે મારા વીર. કૈયાજી કહે છે વારું ભગીની આવીશ હું ધરી ધીર. તવ સુદક્ષિણા ઘેર ગઈને કરવા માંડી રસોઈ. કૈયાજીને સમરણમાં ચાલ્યું દ્રૌપદીને ગહ્યો મોઈ. જાણ્યું કે નવે અવતાર આવ્યો ને દારૂણ પડ્યું દુઃખ. એક મહિનાથી શ્રેરંદ્રીનું નથી જોયું મેં મુખ. ધીરે ધીરે ત્યાં જઈને બેસું, ભગીનીને ઘેર ઠરશું. શ્રેરંદ્રીને પાસે બેસાડીને ગમતની વાતો કરશું. કૈયાજીની બેને કહ્યું છે કે નવે અવતાર તમે ભાઈ આયા છો, તેથી મારે ઘરે જમવા આવજો. કૈયાજી કહે છે કે વારું ભલે મારી બેન, તમારે ઘરે જમવા આવીશ. ત્યારે સુદક્ષિણા ઘેર ચલી ગઈ છે. વૈરાટની રાણી કૈયાની બહેન રસોઈ કરવા માંડીને આ બાજુ કૈયાજીને સમરણ ચાલ્યું, દ્રૌપદીને મોહી ગયેલો એનું. જાણ્યું કે નવો અવતાર આવ્યો છે ને મને ખૂબ દુઃખ પડ્યું છે. એક મહિનાથી શ્રેરંદ્રીનું મેં મોઢું જોયું નથી. ધીરે ધીરે હું ત્યાં જઈને બેસું મારી બેનના ઘરે, એટલે ત્યાં શ્રેરંદ્રીને હું જોડે બેસાડીને ગમતની વાત કરીશ. એવું જાણીને મોહ આણી તરત ઊભો થયો. શ્રેરંદ્રીનું સ્મરણ કરતો વૈરાટને ઘેર ગયો. સુદક્ષિણા કહે કેમ વીરા તરત તું આવ્યો સાર? હવે રસોઈ કરવા માંડું છું, માટે થવાની છે વાર. કૈયાજી કહે ભગીની મારી ઘરમાં ગમતું નથી, માટે વહેલો આવ્યો હું અકળામણ સે હતી. સુદક્ષિણા કહે ભલે આવ્યો ટળશે તનના તાપો. ક્યાં ગયા શ્રેરંદ્રી સતી, ભાઈને આસન આપો.
કૈયો એવો મનમાં સ્મરણ કરતો કરતો મોહ ઊભો કરી મનમાં ને તરત સૈરંધ્રીનું સ્મરણ કરતો વૈરાટ રાજાના ઘરે આવ્યો છે. એની બહેન સુદક્ષિણાને જમવા બોલાયેલો છે. સુદક્ષિણા કે કેમ વીરા તરત તમે આવી ગયા? હવે તો હું રસોઈ કરવા માંડું જ છું, હજી માટે વાર થશે. કૈયો કહે છે કે મારી બેન મને ઘરમાં ગમતું નથી, માટે વહેલો વહેલો અહીંયા આવી ગયો છું, અકળામણ આવે છે. સુદક્ષિણા કે ભલે આવ્યો, તારા તનના તાપ તળશે ભાઈ, ક્યાં ગઈ સૈરંધ્રી? મારા ભાઈને આસન આપો. દ્રૌપદીએ તકિયો આપ્યો ને પાથરિયો આસન, તે પર કૈયાજી બેસીને બોલ્યા પ્રેમ વચન. ઓરે સૈરંધ્રી તમારા ઉપર અમને પૂર્ણ પ્રેમ, હું મરતા ઉગર્યો તમે ખબર પૂછો ન કેમ. દ્રૌપદી કહે નજરે દેખું છું તે છતાં પૂછું કેમ, નથી ઓખે ઓંધળી હું દેખું છું કુશળ ક્ષેમ. કૈયાજી કહે કોઈ નથી ગમતું ને અખંડ દિવસ રાત, માટે બેસો મારી પાસે કરીએ સુખ દુઃખ વાત. દ્રૌપદીએ તકીયો આપ્યો અને આસન પાથર્યો, એ ઉપર કૈયાજી બેઠો અને બોલ્યો છે કે સૈરંધ્રી તમારા ઉપર મને પ્રેમ છે, હું મરતા મરતા ઉગરી ગયો, તમે મારી ખબરે કેમ પૂછતા નથી? ત્યારે દ્રૌપદી કહે છે, સૈરંધ્રી કહે છે કે હું નજરે જોઉં છું, તમને કેમ પૂછું? અને આંખે આંધળી તો હું છું નહીં, તમને કુશલ ક્ષેમ કમ્પ્લેટ દેખું છું. કૈયાજી કહે છે કે મને ગમતું નથી દિવસ અને રાત, માટે તમે મારી જોડે બેસો, સુખ દુઃખની વાત કરીએ. દ્રૌપદી કહે કામ ઘણું છે, નથી મારે નવરાઈ, સુદક્ષિણા સાથે વાર્તા કરો ઓરે કૈયા ભાઈ. એમ કહીને ઉઠી ચાલીને કૈયાજી વધ્યા વચન, રાંધશો નહીં સુદક્ષિણા ભગીની, કરવું નથી ભોજન. સુદક્ષિણા કહે શું પડ્યું વાંકું, શું દાજ્યું અંતઃકરણ? કૈયો કહે હું સિદ્ધને જીવ્યો, મને ન આવ્યું મરણ.
દ્રૌપદી કહે છે કે મારે કામ ખૂબ છે, મારે નવરાઈ નથી, તમે સુદક્ષિણા જોડે વાર્તા કરો મારા કૈયા ભાઈ. એમ કહીને ઉઠીને ચાલી છે દ્રૌપદી શ્રીરંદ્રી. ત્યારે કૈયો બોલ્યો છે કે સુદક્ષિણા બહેન, રાંધશો નહીં મારી ભગીની, મારે ભોજન નથી કરવું. સુદક્ષિણા કહે છે કે શું વાંકું પડ્યું તમારું, શું અંતઃકરણ દાજ્યું? કૈયો કહે હું શા માટે આવ્યો, મને મરણે ના આવ્યો. સુદક્ષિણા કહે આમ કેમ બોલે ઓરે મારા વીર, સા સારું મુખ ઉતારી નાખ્યું કેમ સોસાવે શરીર? કેમ મારા ભાઈ આમ બોલે છે, તે કેમ શરીર સોસાવે છે, મોઢું કેમ ઉતારી નાખ્યું ભાઈ? વૈરાટની રાણી સુદક્ષિણા પૂછે છે એના ભાઈ કૈયા પ્રધાનને. કૈયો કહે જવા દે મને, હું નથી તારો ભ્રાત, ઘેર જઈ ફોસો ઘાલીને કરવાનો હું આપઘાત. સુદક્ષિણા તવ રડવા લાગી, સા દુઃખથી ભાઈ તું મરે, જે હોય તે કહે મુજને, તું આપઘાત શાને કરે? જો ભાઈ તારે ત્રણ છે નારીને, જો ભાઈ તારું આ રાજ, નિમિત્ત માત્ર બનેવી તારો તું કરે છે રાજકાજ. જો ભાઈ તારે શીખામી છે, જે દુઃખ હોય તે કહે ને, તે કરતા કઈ જોઈતું હોય તો મારા કનેથી માંગી લેને. સુદક્ષિણા ત્યારે રડવા લાગી છે. કૈયો કે છે કે મને જવા દે, હું તારો ભાઈ નથી, ઘરે જઈને હારે ફાંસો ખાઈને મરી જવું છે, મારે આપઘાત કરવો છે. ત્યારે સુદક્ષિણા રડવા લાગી કે શા દુઃખથી તું મરે છે, જે હોય તે તું મને કે, તું શા માટે આપઘાત કરે છે મારા ભાઈ, મારા વીરા?
ભાઈ તાર ત્રણ નારી છે, જો ભાઈ તારો આ રાજ છે, રાજા વૈરાટ તારો ખાલી નિમિત્ત માત્ર છે, તારો બનેવી તો, અને તું જ રાજકાજ કરે છે. ભાઈ તારે શું ખામી છે, જે દુઃખ હોય તે તું મને કહે, અને તે કરતાંય તારે કોઈ જોઈતું હોય તો હું તારી બેન છું, તું માગી લે મારા ભાઈ. કૈયાજી કહે બહેનડી, ઉપડે નહીં જીભ્યાય, પણ તે કહું નહીં તુજને તો મુજ કાજ ન થાય. આગળની કથા આઠમા કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.